ખેડબ્રહ્માની હરણાવ નદીમાં ઘોડાપુરથી ફસાયેલા 80 પશુ અને બે માલધારીનો મોડી રાત્રે બચાવ. સાબરકાંઠાના ખેડબ્રહ્મા વિસ્તારમાં ગત રાત્રિએ વરસેલા 4 ઇંચ વરસાદના કારણે હરણાવ નદીમાં અચાનક ઘોડાપુર આવ્યું હતું. આ ઘોડાપુરના પાણીમાં 80 જેટલા પશુઓ સાથે બે માલધારી ફસાઈ ગયા છે. જોકે ખેડબ્રહ્મા ફાયર ફાઇટરની ટીમે અડધી રાત્રે દેવદૂત બની રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાતા તમામ માલધારીઓને 20થી વધુ પશુઓનો હેમખેમ બચાવ થયો હતો. ઘટનાની વિગત મુજબ, ભારે પવનના પગલે હરણાવ નદીમાં પાણીનું સ્તર ઝડપથી વધ્યું હતું. આ સમયે નદી કિનારે પોતાના પશુઓ સાથે હાજર રહેલ બે માલધારીઓ અચાનક આવેલા ઘોડાપુરમાં ફસાઈ ગયા હતા. રાત્રિનો સમય હોવાથી પરિસ્થિતિ વધુ ગંભીર બની હતી. માલધારીઓ ફસાયા હોવાની જાણ થતાં જ ખેડબ્રહ્મા ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને મોડી રાત્રે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું. ફાયર ફાઇટરોની બહાદુરી અને સમયસરની કાર્યવાહીના કારણે બંને માલધારીઓને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા. આ ઉપરાંત ફસાયેલ 80 પશુઓમાંથી 20થી વધુ પશુઓને પણ સુરક્ષિત બહાર લાવવામાં સફળતા મળી. માલધારીઓ આ કપરા સમયે મદદ કરનાર ઈડરના ફાયર ફાઇટરનો આભાર વ્યક્ત કર્યો અને રાહતનો શ્વાસ લીધો. જોકે હજુ પણ કેટલાક પશુઓ ગુમ હોવાથી તેમની શોધખોળ ચાલુ છે. આ ઘટનાએ અચાનક આવતી કુદરતી આફતો સામે તંત્રની સજ્જતા અને ફાયર વિભાગની કર્તવ્યનિષ્ઠાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. રાત્રે બચાવ. સાબરકાંઠાના ખેડબ્રહ્મા વિસ્તારમાં ગત રાત્રિએ વરસેલા 4 ઇંચ વરસાદના કારણે હરણાવ નદીમાં અચાનક ઘોડાપુર આવ્યું હતું. આ ઘોડાપુરના પાણીમાં 80 જેટલા પશુઓ સાથે બે માલધારી ફસાઈ ગયા છે. જોકે ખેડબ્રહ્મા ફાયર ફાઇટરની ટીમે અડધી રાત્રે દેવદૂત બની રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાતા તમામ માલધારીઓને 20થી વધુ પશુઓનો હેમખેમ બચાવ થયો હતો. ઘટનાની વિગત મુજબ, ભારે પવનના પગલે હરણાવ નદીમાં પાણીનું સ્તર ઝડપથી વધ્યું હતું. આ સમયે નદી કિનારે પોતાના પશુઓ સાથે હાજર રહેલ બે માલધારીઓ અચાનક આવેલા ઘોડાપુરમાં ફસાઈ ગયા હતા. રાત્રિનો સમય હોવાથી પરિસ્થિતિ વધુ ગંભીર બની હતી. માલધારીઓ ફસાયા હોવાની જાણ થતાં જ ખેડબ્રહ્મા ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને મોડી રાત્રે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું. ફાયર ફાઇટરોની બહાદુરી અને સમયસરની કાર્યવાહીના કારણે બંને માલધારીઓને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા. આ ઉપરાંત ફસાયેલ 80 પશુઓમાંથી 20થી વધુ પશુઓને પણ સુરક્ષિત બહાર લાવવામાં સફળતા મળી. માલધારીઓ આ કપરા સમયે મદદ કરનાર ઈડરના ફાયર ફાઇટરનો આભાર વ્યક્ત કર્યો અને રાહતનો શ્વાસ લીધો. જોકે હજુ પણ કેટલાક પશુઓ ગુમ હોવાથી તેમની શોધખોળ ચાલુ છે. આ ઘટનાએ અચાનક આવતી કુદરતી આફતો સામે તંત્રની સજ્જતા અને ફાયર વિભાગની કર્તવ્યનિષ્ઠાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, સાબરકાંઠા.